કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, કુભારામ મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી જય, જીતુભા બાપુની જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આજે મોડા ગામને આંગણે ભક્તિસાર આશ્રમ, આજે આપણે ચૈત્ર સુદ પૂનમ, ઘણા સમય ત્યાં આપણા બધા જ ભાઈઓની ઈચ્છા હતી કે આપણો શેડ બની જાય તો આપણે દર પૂનમ અહીંયા સત્સંગ ચાલુ કરવો. તો આજે આનંદનો દિવસ કહેવાય કે પહેલી જ પૂનમ આપણે આજ શરૂ કરી ચૈત્ર સુદ પૂનમથી. હવે દર પૂનમે આપણે સત્સંગ હશે. આજે આપણે બાબુભાઈને બધા, મેરમભાઈને, ગંગદાસના બધા ભાઈએ મળી, વિરમભાઈને બધા ભાઈએ મળી, પાંચે ભાઈએ મળીને જે આ જમણવાર ગોઠવ્યો છે અને બહુ આનંદની વાત. હવે આપણે તમે બધા જાણો છો, તમારો મારા ઉપર પ્રેમ છે, મારો તમારા ઉપર છે. આપણે પચીસ ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં ખૂબ આપણે કામ કર્યું છે અને હવે આ સાતમા મહિનામાં અમારે સિત્તેરમો વર્ષ બે પાંચ સાત ચોપન મારો જન્મદિવસ, એટલે હવે સિત્તેર વર્ષ સુધી આપણે ખેડ્યું અને આપણે પંદર ભાઈઓને આદેશ કર્યો, એ પણ હવે સરસ મજાનું મારા જેવું જ કામ કરે છે. એટલે મારે વાયક બંધ નથી કરવો, કોઈ પ્રતિજ્ઞા નથી લેવાના, પણ હવે આપણે દર પૂનમે અહીંયા ભોજન ને ભજન હશે, એટલે બધાને મને મળવું હોય તો પૂનમ નદી મળાય. એક પૂનમનો દિવસ અને એક બીજે ગમે તે એક સત્સંગ આપણે મહિનામાં, એટલે બે સત્સંગ રાખવા છે. બધા ભાઈઓને ઈચ્છા, બધા ભાઈઓની છે. હું પ્રતિજ્ઞા નથી લેવાનો, વળી પાછું હારે હારું થઈ જાય તો વળી થોડોક લંબાવશું, પણ અત્યારે હમણાં આ ચાર આઠ મહિના મને હમણાં થોડોક વરે વચ્ચે કમરની વધારે તકલીફ થઈ ગઈ હતી, એટલે મને એવું લાગે છે કે થોડોક આરામની જરૂર રહેશે. તમારો પ્રેમ છે એટલો ને એટલો મારો છે. આપણે પચીસ તારીખ જેસડાની આપેલી છે, હમણાં પચીસ કરવાની છે, પછી આપણે એના પછીના લેવા એક લેશું. એ પંદર દિવસમાં એક વાયક લેવાનો, પંદર દિવસ અહીંયા મહિનામાં આપણે બે વાયક આપશું. અને અહીંયા જેને મને મળવા આવશે અહીંયા અમારો અખંડ સત્સંગ ચાલુ હશે. કોઈ બી માણસ એમ થશે કે બાપુને મળવા જવું છે તો અહીંયા હું આશ્રમમાં આવીશ, વધારે ને વધારે હું હવે અહીંયા રહીશ. એટલે બધા ભાઈઓને આપણી પહેલી પૂનમ છે, ખૂબ આનંદની વાત, ઘણા બધા ભાઈઓ આવી ગયા છે અને આ તમારું ઘર છે, આ તમારું જ કહેવાય. ગમે ત્યારે આવો, ગમે ત્યારે આપણે રોકાવવું હોય, કોઈને બે દિવસ રોકાવવું હોય, કોઈને સેવા થોડી ઘણી આપવી હોય તો એ તમારું આ પોતાનું છે, એમાં કોઈને નિઃસંશય કોઈને સંકોચ રાખવાનો છે નહીં. અને આપણું બધાનું આશ્રમ છે, આ બધાએ ભાઈએ મળીને બનાવ્યું છે અને તન મન ધનથી તમે બધાએ સહયોગ આપ્યો છે. તનથી આપ્યો, ધનથી આપ્યો, મનથી આપ્યો અને આપણો આશ્રમ એટલું બધું પ્રેમથી બન્યું છે.
ભાવથી બન્યું છે. તમે નહીં દુનિયા કહે કે આ દોઢ વર્ષની અંદર આપણું જે કામ થયું છે સરસ મજાનું અને બધાનો ભાવ છે, અને ભાવ તો આના ઉપર વધવો જ જોઈએ. જે આશ્રમ ઉપર ભાવ ન વધે ને એને કોઈ શિષ્ય આમાં એવો હોય તો એ શિષ્ય નથી. આશ્રમ શા માટે છે એને ખબર જ નથી. ખબર હોય કે આશ્રમ શા માટે છે. આશ્રમો જ્યાં જ્યાં આશ્રમો છે ને ત્યાં લાખો માણસો જોડાણા છે, આવી શકે. કોઈ ગુરુના ઘરે લાખો ના આવી શકે, કોઈ ગુરુના ઘરે લાખો ના આવી શકે, પણ આવો આશ્રમ હોય તો અહીંયા છૂટથી ગમે એટલા આવી શકે, પ્રેમથી આવી શકે. અહીંયા ભજન અને ભોજન બે મળી રહે. અને હવે તો આપણે ખૂબ સગવડ થઈ ગઈ છે અને સગવડ થતી રહેશે. અને પરમાત્મા તમને ગુરુમાં બધાને ખૂબ ખૂબ મારા આશીર્વાદ. ભજન તો વધે પણ સાથે તમને સુખ સંપત્તિ આવે એવા મારા બધાને ભાઈઓ બહેનોના પ્રેમથી હૃદયથી આશીર્વાદ છે કે આમાં જેને સહયોગ કર્યો ને એને કોઈને દુઃખ નહીં આવે, કોઈ દુઃખી નહીં થાય. અને જે જે આમાં જે ભાવથી પ્રેમથી જે તમે એ કાંઈ સહયોગ આપતા હો એ કોઈનો મારાથી અછાનો ન હોય. પણ ગુરુ છે ને તમારા બહુ વખાણ કરે ને વ્યક્તિ કોઈના તો તમારા માટે સારા નહીં. ગુરુ વખાણ કરે એ સારા નહીં, પણ ગુરુને કોણે કોણે ભોગ આપ્યો છે, કેવો ભોગ આપ્યો, કેટલો સહયોગ આપ્યો છે, એ ગુરુથી અછાનો ન હોય. અને આની જો કોઈ નિંદા કરતો હોય ને એને તો શિષ્ય ગણાય જ નહીં, એને તમારે ચોકડી મારી દેવાની બોલતો હોય ને. હવે તમે વિચાર કરો કે મારે ન કહેવું જોઈએ, પણ હું પેલો ભૂટકિયા ગામની અંદર સહકારી મંડળીનો પ્રમુખ હતો, ધિરાણ કરતો હલાવતો, પંચાયતમાં પંદર વર્ષ હતો, બિનહરીફ મારી સીટ હતી. ઘણા બધા મારા કડે હોદ્દા બીજા મને કાંઈ બી કામ મળે એ પણ મને મળતા. એ સમયમાં મેં આ બધા રાજીનામા દઈને આજ પચીસ પચીસ વર્ષ આમાં ફરું છું. મારી જમીન જાગીર હોય, ઘરના કામ હોય, એમાં મેં ધ્યાન દીધું નથી અને સત્સંગમાં ધ્યાન દીધું, તમે જાણો છો. અને કોઈ મૂર્ખો માણસ હોય અને એ મને કહે કે કોઈ રાજકારણી બોલે બાપુ રાજકારણી થઈ ગયા, તો એ કેટલો એ કેવો મૂર્ખો ગણાય? બાપુ રાજકારણી હોય? બાપુ કોઈ દી રાજકારણીમાં પગલું દીધું નથી. પણ અમારે એક તમારે બધાને જાણ માટે એક શબ્દ બોલી દઉં કે વિરેન્દ્રસિંહ બાપુ છે ને એક મારા સગા પણ થાય છે. બીજી વાત, અમારા કચ્છ જિલ્લાના છત્રી સમાજના બાપુના બધાના પ્રમુખ છે, ધારાસભ્ય પછી પેલા આખા કચ્છ જિલ્લાના પ્રમુખ છે. આજે અમારા કુંભારામના મંદિરમાં એ ભાઈઓને પેડા ફારાફર બાપુના જોખવા છે. ગઈ ત્રીજના જોખવા હતા, આ ત્રીજના જોખવા હતા, બાપુ નથી પહોંચી ગયા. અને આપણો જરાક ફોન થાય બાપુ આવશો એટલે દોડીને આવે છે. આપણા ઉપર એને લાગણી છે, આપણા ઉપર પ્રેમ છે. ન કે ધારાસભ્ય જેવા માણસને તો બધાને બોલાવવા હોય, કોને ના બોલાવવા હોય?
હું રાજકારણી નથી. આખા તાલુકામાં આખા તાલુકામાં પંદર પંદર દી અઠવાડિયે અઠવાડિયે મિટિંગ હોય, હું ક્યાંય જતો નથી. બધે જ હોય છે, હું ક્યાંય પણ જતો નથી કે મને એક ભજન અને મારા સત્સંગીઓ પ્રિય છે, મને કાંઈ બીજું પ્રિય નથી. પણ આ અણહમજે કોઈ વાતો કરી જાય એને ખબર ન હોય કે આપણે એમ લેવા માટે નથી બોલાવતા, એ તો આપી ગયા ને, હું લેવા માટે પણ બોલાવતો નથી. એટલે આપણો આશ્રમ જો પોતાના ગુરુ અને પોતાનો આશ્રમ એ આપણે બીજા કણે લેવાની આશા શું કામ રાખવી જોઈએ? તમારો પોતાનો કોઈ દેવ દેવી હોય તો તમે બધા ગોઠિયા ભેળા મળીને કરો છો, બીજાના લેવા જાઓ છો? નથી લેવા જતા. એમ આપણા ગુરુનો આશ્રમ હોય તો આપણે કોઈ પણ ઈચ્છા નહીં રાખવાની. આપણે આટલા આટલા ઘણા ખૂબ આટલા તમે પાંચ હજાર ભાઈઓ બહેનો હોય તો આમાં શેનો તોટો હોય? આપણે કોઈ પણ એવી ઈચ્છા નથી રાખવાની. એટલે આપણે એવી ભીખ માટે પણ બોલાવતા નથી. અને મને સમજવો જોઈએ, ગુરુને સમજવા જોઈએ કે જે પોતાના ગુરુએ એની અંદર લોહીને પાણી એક કરીને આટલા વર્ષથી જો ભોગ દેતા હોય તો એ પૈસાના ભિખારી ન હોય. ઘર અમે ન જોયો તો આ આશ્રમ માટે ભીખ માંગવાની ઈચ્છા ન હોય. આશ્રમ તો મારો નાથ ચૌદ લોકનો હલાવશે. મને તો વિશ્વાસ હતો, પહેલેથી બોલું, મને ધણી ઉપર વિશ્વાસ નહીં હોય છે. આ તો કોઈ એમ કહેતા હોય કે બાપુ આમ કરીએ તો આમ મળે, પૈસા મળે, સરકારી સહાય મળે, એટલે મારે આ દેખાવ પૂરતું કરવો પડ્યું કે ના, આમે મળે, માણસને બધું મળે, માણસ હોય ને બધું મળે. ભગવાન છે ને પરમાત્મા બધાના હૃદયમાં બેઠો છે, કોના હૃદયમાં નથી? પરમાત્મા વગરનો કોનો ઘટ ખાલી છે? તો આ તો આપણે પરમાર્થ માટે કરીએ, આપણા માટે ક્યાં કરીએ? આનું ના હલાવે તો કોનું હલાવે? આપણે આજે કરી છે ને, તમે હું, એમાં હું એક નહીં, તમે બધા આ પરમાર્થી કામ કરી રહ્યા છો. આપણી ગીતાજીમાં બધું લખ્યું છે કે સ્વાર્થ અને પરમાર્થ અલગ અલગ હોય, તો આપણું બધાનો આમાં કોઈનો સ્વાર્થ નથી, આપણે બધા જ પરમાર્થી છીએ તો આપણો આશ્રમ હલે. નથી તો મારો કોઈ સ્વાર્થ નથી, તમારો સ્વાર્થ. એટલે આપણો આશ્રમ છે ને એ હું તો વારંવાર સ્વર્ગ કહું છું, સ્વર્ગથી પણ નથી. શું કામ કે આ ગેટની અંદર આવીએ ને એટલે આપણી મનોવૃત્તિ આપણી તો હોય સારી, સંતોની તો સારી હોય, પણ કોઈ બી બીજા આવે ને એની મનોવૃત્તિ સારી થઈ જાય. આશ્રમ સારો છે, સારો બન્યો છે અને સારો બોલવો જ પડે, સારો છે. આપણે અહીંયા કોઈ પણ જાતિ ભાતિ અહીંયા લેખતા નથી, કોઈ પૈસાવાળો કે નબળો લેખતા નથી. ગેટની અંદર બહારથી કોઈ આવ્યો તો તું ક્યાંનો છે પૂછતા નથી. આવે ને પાણી, ચાય, રોટલો આપણે આવું બનાવવો છે અને ટુકડો ત્યાં હરી ટુકડો. આ બધા સંતોએ એને મહત્વ આપ્યું છે. જ્યાં જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. તો આ તો બધું ઈ દે છે, ઈ હલાવે છે. આપણે તો નિમિત્ત થવું છે. શું થવાનું? ખાલી નિમિત્ત બનવાનું છે. આપણે નિમિત્ત બની અને તમારા બધાનો ભાઈઓનો પ્રેમ દેખે, આવું દેખે ને તો માણસ આવવાનું મન થાય તો થાય. અને આશ્રમમાં કાંઈ ન હોય તો કોણ આવે? કાંઈ ન હોય તો કોણ આવે? અમારો દાખલો દઉં, તમને બતાવી દઉં. તમારે ભૂટકિયાની અંદર ધોળીશ્વર બાપુની જાગીર છે પાંડવોના વખતની. અમારા માયાગર બાપુને જ્ઞાન ગતિ ચમત્કારી બે મૂર્તિ થઈ ગયા. એને ચારસો એકર તો જમીન કરી અને ક્યાંથી ક્યાંથી બાર ગામના માણસો ગાડા જોડી જોડીને પૂનમના ચૈત્રી પૂનમના આવે. અને આજે એ ધોળીશ્વર છે, બીજા નથી, એ જ ધોળીશ્વર છે, કોઈ આવતું નથી અને ત્યાં જમણવાની વ્યવસ્થા નથી. મારું ગામ છે ને બોલું છું ને, મારું કામ છે ને બોલશો, મને ખબર હોય તો જ બોલતો ને. અહીંયાના સાધુ હોય ને અમારે ત્યાં કહેવા જવા પડે, બાપુ તમે અહીંયા બનાવો ને અમારા આશ્રમ કુંભારામ આશ્રમમાં જમી જજો, કે આશ્રમમાં જમવા આવે. આ ક્યાં ગયું બધું? કોણ કરે છે? ધોળીસર નથી કરતા. ધોળીસર તો જેમ છે એમ એમ છે, એ તો પાંડવોની વખતના છે. એમ આપણે કુંભારામ બાપુ ભૂટકિયા દેવ થઈ ગયા પછી વીસ વીસ વર્ષના માણસ આવી ગયા, ત્યાં સુધી કુંભારામ બાબા તો બાવરીયા ઉભા હતા, ત્યારે બધું એમને એમ બેઠા હતા, એ જ કુંભારામ હતા. અને અત્યારે જંગલમાં મંગલ બનાવ્યું, આખી દુનિયાના છેડે કુંભારામ કુંભારામ. પણ ત્યારે કોઈ નતું કરતું કુંભારામ કુંભારામ, એ સમય નતું કરતો કોઈ. અને આજ હાલીને આવે, રડતા રડતા આવે, માનતા કરીને આવે. આ કોણ કરે? એક જ માણસ કરે. આ માણસથી બધું થાય. તમે જ્યાં જાઓ, વીરપુર જાઓ કેનું તો કે જલારામ. આમ જ્યાં જાઓ થતા તાર જાઓ, જેનું તમે જાઓ ત્યાં અંજાર જાઓ તો જેસલ જાડેજાનું. આવી રીતે આ કુંભારામનો આશ્રમ કેનો? તો કુંભારામ બાપુનો ભૂટકિયા. પણ ક્યારે થયો? એનો કોઈક ને કોઈક મુજાવર એવો હોવો જોઈએ તો થાય. તો આ તમે તો બધા જ એવા છો, હું એક નહીં બધા, તો આપણો આશ્રમ તો કેમ ન થાય? હું જે બોલું છું ને સત્ય તેમાં બોલું છું. આ આશ્રમ એવું વન નંબરનું બનવાનું છે અને બની ગયું છે. વન નંબરનો એટલે આપણે તો બંગલા બને એને વન નંબરનો ન કહેવાય. માણસનો ભાવ હોય ને જમીને સત્સંગનો લાભ પડે એને વન નંબરનો કહેવાય. આપણે એમ નથી કહેતા કે બંગલા કરોડો રૂપિયાની સંપત્તિ થાય એને નહીં, ત્યાંથી તો મને પાછા આવે છે, કઈ વ્યવસ્થા હોતી નથી, કોઈ બોલાવતું નથી, એને ના કહેવાય. ભાવ મળવો જોઈએ, પ્રેમ મળવો જોઈએ, અને રોટલો મળવો જોઈએ, અને સત્સંગ મળવો જોઈએ. તો આપણો આશ્રમ આ બધું જ મળશે. તો તમે બધા એવા જ છો અને એટલા માટે આપણે દર પૂનમે આપણે સત્સંગ કરશો. કોઈને પણ પાંચ કે છ તો આપણે આમાં આ પૂનમો નોંધાઈ ગયું છે, જેમ ગુરુ પૂર્ણિમા સાત નોંધાઈ ગયું હતું એક ગઈ, એમ આમાં પણ જે મારા તે દિવસે આપણે ચોવીસ સિત્યાવીસ તારીખના દિવસ અઠ્યાવીસ તારીખના અહીંયા બેઠા હતા, એટલા ભાઈઓએ આ નોંધાવ્યું છે પાંચ કે છ પૂનમો. એમ જેને કોઈને ઈચ્છા થાય કે આપણે ઘરે બાપુને બોલાવે, એની જગ્યાએ બાપુ હવે આવતા નથી તો આપણે મારે અહીંયા જમણવાર દેવો છે, અહીંયા કરવું છે, તો આ એનું ઘર કહેવાય, સુવિધા છે, ઘર છે. અને તેમ છતાં કોઈને તમારે મને સારું થઈ ગયા પછી બોલાવવા છે તો હું પ્રતિજ્ઞા નથી તો હું આવીશ પછી આવીશ, એવું નથી કે હું બંધ કરી નાખતો, પણ હાલમાં મારા કમરની થોડોક મણકાનો ઘસારો વધારે દેખાય છે, એટલે હમણાં વચ્ચે કેમ ચારસો મહિના વિહામો લીધો હતો, એમ હમણાં થોડોક આરામની મારે જરૂર છે. એટલે અહીંયા હું પૂનમ આપીશ અને મહિનામાં મોટું આવે દૂર દૂર જવું હશે એક આપીશ. આજુબાજુમાં મોડામાં કે અહીંયા ખાંડે કે અહીંયા હોય તો મને અહીંયા હું બેઠો હોય ને કોઈ કંઈક બાપુ આવશો કલાક, તો હું કલાક કરી આવી દઈશ. બંધાવો પ્રતિજ્ઞા નથી આપણે કે ક્યાંય ન જવું એવું પણ નથી. એટલા માટે જેને જેને મળવું હોય તો પૂનમ તો બાકી ક્લિયર. એટલે ઠીક છે, દૂરવાળાને મહિને એક દી આવે તો બહુ થઈ ગયું. અઠવાડિયે અઠવાડિયે દૂર નખત્રાણાવાળા, જામનગરવાળા અઠવાડિયે આપણે ના બોલાવે. હું તો કહું મહિને ના હોય તો કંઈ ન હોય, બે મહિને આવજો, એવું નથી કે મહિને આવવું, પણ આપણી દર મહિને આ પૂનમને દિવસ ભજન ને ભોજન હશે અને આપણે આનંદ કરશું. હવે આ જમણવારનો ટાઈમ થઈ ગયો છે, એટલે બધાએ પ્રેમથી પ્રસાદ લ્યો અને પછી રાતે આપણે ખૂબ સત્સંગ કરશું. તો અત્યારે મારે તમને આશીર્વાદ દેવા માટે, આશીર્વચન માટે આ માઇક હાથમાં લીધું. મને ખબર છે કે જમવાનું થઈ ગયું છે. વચ્ચેથી કહેતા ત્યારે બાબુ જમવાનું થઈ ગયું, મેં કીધું જમવાનું ચાલુ કરી દો, બોલ્યો તો પણ હવે કરી દો. બોલો સત્ય ગુરુદેવ કી, સનાતન ધર્મ કી, અપને અપને ગુરુ મહારાજ કી, કુભારામ મહારાજ કી.